રાજુભાઈ દાદલ ઇન્ચાર્જ ફાયર ઓફિસર બોટાદ નગરપાલિકા હવે જે અત્યારે અમારી પાસે હાલમાં જે વાહનો છે એ તો પાંચ ફાયરની ગાડી છે તેમાં જે આ ચાર ગાડીઓ છે બે હજાર નવમાં આપી છે એનો એક્સપાયર ડેટ હવે એની જે આયુષ્ય પૂરી થાય છે પંદર વર્ષ એટલે એ બધી ગાડીઓ અત્યારે હવે રિક્વેસ્ટ થાય છે દરેક ગાડીનું કોટેશન કરાવ્યું તો નવથી દસ લાખ રૂપિયાથી વધારે એક એક ગાડીમાં ખર્ચ છે અને દસમા મહિનામાં આપણે આની ડેટ પૂરી થાય છે એટલે દસમા મહિના પછી જે સરકારશ્રીએ નવો પરિપત્ર કર્યો એ મુજબ પંદર વર્ષ પછી સરકારશ્રીની કોઈ ગાડીઓ ઉપયોગમાં લઈ નહીં શકાય એટલે હવે અત્યારે હાલમાં બોટાદ ફાયર પાસે ગણો તો જિલ્લામાં ગણો આ એક જ ગાડી જે અત્યારે આપણે આ છીએ તે ગાડી એક જ છે હવે બે હજાર નવમાં જ્યારે સરકારે આપી તે રાજ્યની દરેક નગરપાલિકાને એક સાથે આપી છે એટલે મારી જાણ મુજબ લગભગ આગા આખા ગુજરાતમાં દરેક નગરપાલિકામાં સ્થિતિ છે અને બે હજાર નવમાં આપી એટલે અત્યારે બે હજાર ચોવીસમાં દસમા મહિનામાં ગઢડા અને બરવાળાને ત્યારે સાથે જ આપી છે એટલે તે બધી ગાડીઓ એક્સપાયર થાય છે હા હા હવે અત્યારે તો હાલમાં મારી પાસે એક જ ગાડી ઉપલબ્ધ છે અને રિઝ્યોનલમાં અમે જાણ કરી છે બીજા નંબરમાં આપણે જે નગરપાલિકા અને પંદરમાં નાણાંપંચની ગ્રાન્ટમાંથી એક ગાડી ખરીદવાનું અમારે આયોજન ફાઇલ એની ચાલુ છે પ્રોસેસ માટે બીજી એક આપણે પંદરમી ઓગસ્ટમાં જિલ્લા આયોજનની ગ્રાન્ટમાં આપણે માંગણી કરી છે એમાં એક ગાડી ખરીદવાની અમારી ફાઇલ ચાલુ છે હવે આપણે બોટાદની સ્થિતિ જોઈએ તો આપણે જે છે પૂતળુ દીનદયાળ ચોક ત્યાંથી આગળ આ ગાડી ન જઈ શકે એટલે હવે એ વિસ્તારમાં કોઈ આગ અકસ્માત બને તો તેના માટે આપણી પાસે કોઈ વાહન ઉપલબ્ધ નથી અત્યારે હું એમાં રિજિયનલ કચેરીમાં અમે જાણ કરી પણ એ લોકોએ એવું કીધું કે તમારે નગરપાલિકાના ખર્ચે રિપેરિંગ કરાવવાની છે પણ હવે એક જ મહિનામાં દસ દસ લાખ રૂપિયાનો ગાડીમાં ખર્ચો કરવો સરકારશ્રીના પરિપત્ર મુજબ યોગ્ય નથી લાગતો હવે એમાં એવું છે કે અત્યારે અમારે તો ખરીદવા માટેની ફાઇલ ચાલુ છે બીજા નંબરમાં રિજિયોનલ કચેરીને અમે અવારનવાર જાણ કરી છે કે હવે આ સ્થિતિ છે આ વાહનો બંધ હાલતમાં છે આટલો ખર્ચ છે અને એ ખર્ચ કરાવવો તો એ વાહન આપણે દસમા મહિના ઓક્ટોમ્બરમાં ઉપયોગમાં લઈ નહીં શકીએ શહેરાજભાઈ રાઠોડ અધિક્ષક કચેરી અધિક્ષક બોટાદ નગરપાલિકા અત્યારે વાહન એક બાઉજર કાર્યરત છે કુલ 5 વાહન છે અન્ય ચાર કદાચ રિપેરિંગના અભાવે બંધ હાલતમાં હશે દરેક તકલીફ તો પડે જિલ્લા છે માટે નો ફાયર ખરીદવા માટે પંદરમાં નાણાંપંચમાં દરખાસ્ત કરેલી છે તેમજ જિલ્લા આયોજનની ગ્રાન્ટમાંથી પણ દરખાસ્ત કરેલી છે અને રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરેલી છે તેનો જલ્દી ઉકેલ આવે એવી ઈચ્છા આશા છે હા ગંભીર તો છે નજીકમાં તો પચાસ કિલોમીટરથી જ વાહન મંગાવવું પડે રાજ્ય સરકારમાં રજૂઆત કરેલી છે તેમજ જિલ્લા આયોજનની ગ્રાન્ડમાંથી ખરીદવા માટે અને પંદરમાં નાણાંપંચની ગ્રાન્ડમાંથી ખરીદવા માટે પ્રયત્નો ચાલુ છે